મિત્રો, તમને બધાને ગુડ મોર્નિંગ ને જય માતાજી. તો મિત્રો, આપણે બે થી થી ત્રણ દીથી કાંઈ બ્લોગ આવતા નતા, તો આજથી પાછો બનાવ્યો એક, કારણ કે કામ આવ્યું એટલે બ્લોગ બનાવવાનો ટાઈમ જ નથી. તોય પણ તમારા હાટુ મિત્રો તમારો ભાઈ બ્લોગ બનાવશે. બ્લોગ સપોર્ટ કરો એટલે બ્લોગ તમારા જરૂર આવશે. બાકી જો આપણે તુરમાં ફાલ બાલ આવી ગયો છે ને આમાં રીંગણા. અત્યારે લાઇટ નથી એટલે થોડીક વાર આટો મારવા નીકળ્યો તો તમને મારા ઘઉં જીરું બધું બતાવીશ. લાઇટ આવી જાય તો પછી કહેતો નથી. બાકી જો આ છે આપણા ઘઉં અને આ સૌ હું, એટલે થોડોક સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી જો તુરમાં બધું આપણે વીણ લીધું હતું, હુકી બધી. થાળો હાલો, હવે જાવ તમને જીરું બતાવું. છે આપણું ટીપણું, આમાં આપણે મોટર ઉતારી વાં હતી પછી લઈ આમાં પાછી નાખીએ. અને એને જુઓ કંઈક વાવેતર પણ કરી. જુઓ તો મારા બાપુ ચોળા પાય છે, આ એટલે કંઈક પાયા હતા. અહીં પાવડો લાઇટ વહી ગઈ ને કંઈક આમ કંઈક હતા. આમ આ કંઈક જ છે, લે તમને બતાવું. તો આ ડાળ મોટર કાઢી અને ઓલા ડાળમાં નાખી હતી. અને મારા બાપુ આમ જુઓ ઓલા મળ્યા હુતા બોલો. આ જોઈ લ્યો આપણા સીણા હે ને, જોરદાર ભાઈ, કઈ ઘટે નહીં સીણામાં. ફાલ આવવા મળ્યો ને આમાં જીરું, જીરામ બાબુ ફાલ આવી ગયો આપણે. જો આમ બેઠા હવે જુઓ તો આને શું કહેવાય? આને કહેવાય ડુંગળીના ફૂલ કહેવાય. આપણું લહણ, આપણે ઘઉં પાકવા ઉપર આવી ગયો. હજી પાંચ પાણ પાવાના આપણે. તો હવે હું પાછો જાઉં છું આટો મારીને ઘઉં પણ આમ જો અહીંથી ઘઉં કાંઈક મસ્ત લાગે, ટાઢો પો નહીં એવો. હાલો તો હવે પાછી ઘરે જઈને તમને મારું કામ બતાવું કે હું શું કામ કરું છું, કેટલો ભાવ ભાવ નહીં કહું પણ શું કામ કરું એ તમને કહું. તો હાલો બને રહેજો બ્લોગમાં. ભાવ તમને હું અત્યારે જ કહી દઉં, કામ બતાવે પહેલાં કે એ રાખડી બનાવવાની આવે, રક્ષાબંધન ઉપર બાંધે ને એ રાખડી આપણે ત્યાં કોઈ નથી બાંધતી, એમ બીજે કંઈક બાંધતા હશે. એનો ભાવ છે દોઢ રૂપિયા ભાવ. કોઈને બનાવી હોય તો તો કીજો ભાઈ, અમે લાવી છીએ, દોઢ રૂપિયો ભાવ છે. અને હાલો તે તમને રાખડી બતાવું. આ રીંગણી જો પાણી વિના હાવ છે ને કેવી થઈ ગઈ જો તો. બાકી આપણે કૂવામાં પણ પાણી હાવ ખૂટી રહ્યું છે. બાકી જો અહીંથી એકવાર વ્યૂ જોઈ લો તમે, ઓહો હો, આપણે બે ગાયું છે. અહીંથી આપણે પૂરી વાડી આવી જાય ને. બાકી અહીં લાઈન બાઈન એવું કંઈક પડ્યું હોય યાર. તો જોવો તમને કૂવો બતાવું કેટલું પાણી દેખાય. નહીં મારો ફોન વહી ગયો હોય તો. આ જો અંદર સુકાઈ ગયા, પાંદડા પાંદડા બધું ખરી ગયું. તો જુઓ આપણા ઝાડવા સુકાવા માંડ્યા. હવે હું આમાં દાયડે મારે મારે ખાવું તું અને લાઇટ આવી ગઈ. હાલો મને કામ. તો જુઓ આ છે આપણું કામ કંઈક આવી રીતના ભરવાની આવું બધું આમાં કરવાનું, પછી આને રેવવાનું જોવાનું. હાલો મણી આપણે કરવા. તો જુઓ આવી રીતના ચાલુ કરવાનું. આ પેટી ઓહો ગાડી કે બહુ ગાડી.
તો જુઓ આપણે કંઈક એટલી રાખડી કરી. કેટલી છે મમ્મી? સી ખબર ખબર નહીં કેટલી ભાઈ. અને ભાઈ હાંજ પડી ગયા, જો વાર આપું અંધારું થઈ ગયું. હાલો, આ વિડીયો આપણે આજના, કાલ નવા વિડીયો.